નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, હળવદ તેરસોથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, વાંકાનેર બારસોથી તેરસો ને તેતાલીસ રૂપિયા, મોરબી બારસો એકાવનથી ચૌદસો ને એકોતેર રૂપિયા, બોટાદ બારસોથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, અમરેલી આઠસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, ગોંડલ ચૌદસો એકથી ચૌદસો ને ચોપન રૂપિયા, તળાજા તેરસો પચાસથી ચૌદસો ને બાસઠ રૂપિયા, જામનગર બારસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જેતપુર એક હજાર એક્યાસીથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ભાવનગર બારસો પંચોતેરથી ચૌદસો ને અડસઠ રૂપિયા, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, મોડાસા બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, મહુવા તેરસો ઓગણચાલીસથી ચૌદસો ને ત્રેવીસ રૂપિયા, વિજાપુર બારસોથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો ને બોતેર રૂપિયા, જુનાગઢ બારસો સાઠથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જસદણ તેરસો પચીસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, કાલાવાડ તેરસો એંશીથી ચૌદસો ને છપ્પન રૂપિયા, બાબરા ચૌદસો વીસથી ચૌદસો ને છન્નું રૂપિયા.